દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લખપતના ઘડુલી ખાતે રાયમા સેવા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ અને જીવન જ્યોત બ્લડ બેંક હોસ્પિટલ, ભુજ દ્વારા આયોજિત મર્હુમ રાયમા જુસબ વાઘા તેમજ મર્હુમ રાયમા હાજી અલાના જાફરની સ્મૃતિમાં રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં 152 લોકોએ રક્તદાન કર્યું હતું. તાલુકામાં મુસ્લિમ સમાજ દ્વારા સૌપ્રથમ યોજાયેલા કેમ્પમાં હિન્દુ મુસ્લિમ યુવાનોએ રક્તદાન કરી કોમી એકતાના આપેલા સંદેશને આગેવાનોએ બિરદાવ્યું હતું. પ્રાથમિક શાળા ખાતે કેમ્પમાં સૈયદ હાજી ગુલામ મુસ્તફા બાવા, અબડાસા વિધાનસભાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના સદસ્ય મામદ યુગજત, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રાજુભાઈ સરદાર, યશવંત પટેલ સહિતનાઓએ દીપ પ્રાગટ્ય કર્યા બાદ રક્તદાન શિબિરને ખુલ્લી મૂકી પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું તેવું હુસેનભાઈ રાયમાએ જણાવ્યું હતું. Zalawad News સાથે રિપોર્ટર રમજાન રાયમા અય્યર, કચ્છ.
ઘડુલી મુકામે મારા પિતાજી મરહુમ રાયમા હાજી અલાના જાફર અને ગામના રાજકીય સામાજિક આગેવાન અને મારા ભાઈ મરહુમ યુસુફ વાઘા રાયમાના ઈસાલે સવાબ માટે એમની યાદગીરીમાં એક રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં ઉપસ્થિત જેમના પરિવારના મુફ્તી કચ્છનો સંદેશ કોમી એકતા, ભાઈચારા, માનવતાના કામ કરવા. અને આ મને વિચાર આવ્યો ને પહેલો જ બાપા મેં ફોન કર્યો રાજુભાઈ ગુલામ મુસ્તફા બાબા સાહેબને કે સાંઈ હેડો એકડો વિચાર આવ્યો હોય તો બાબા સાહેબ એ ચયો કે હુસેન બોરો ખાસો કમ હે, બોરો ખાસો હે અને આઉં ગમે તેડા હૂંદોસે પણ હિન કાર્યક્રમ में હાજરી ॾીંદોસે. त અॼु जे हिन कार्यक्रम में उपस्थित सैयद हाजी गुलाम मुस्तफ़ा बाबा साहेब, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ जा પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, લખપત તાલુકા પંચાયત जा પ્રમુખ जा પ્રતિનિધિ ભાઈ જસુભા જાડેજા, લખપત તાલુકા પંચાયત जा ઉપપ્રમુખ ભાઈ રાજુભાઈ સરદાર, ગામ जा સરપંચ जा પ્રતિનિધિ ભાઈ નીતિનભાઈ, લખપત તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ जा ચેરમેન અશોકભાઈ, ગામ जा આગેવાન જસવંત બાપા, દયાપર જો ઉપસરપંચ મીઠાભાઈ, ગામ जा માજી ઉપસરપંચ સવાઈભાઈ, ભાઈ ઉરસભાઈ, લાખાપર जा સરપંચ હાજી ઇસાકભાઈ, લખપત તાલુકા ગઢવી યુવક મંડળ जा પ્રમુખ કૈલાસદાનભાઈ ગઢવી અને જી કંપની जा જાવેદભાઈ અને ગામ जा અને વિસ્તાર जा તમામ. અને ખાસ તો છેલ્લા 4 ॾીંહं थिया असीं कार्यक्रम जो आયોજન કયો અને સતત અસાંखे જંહિંજો માર્ગદર્શન आहे એ ઘડુલી जा આચાર્ય ભાઈ દિનેશભાઈ સોલંકી, ઘડુલી પીએચસી જો સ્ટાફ અને સॼો ગામ જેકો અસાંखे સાથ સહકાર ॾिने. બાબા સાહેબ રક્તદાન કેમ્પ જો એતરે લાइ करे કે લોહી કિથે નથો બને, નથો કિથે દુકાન તે મિલે, નથો કિથે વિકાંદો મિલે. રક્તદાન અहिड़ी ચીज़ आहे. મૂંખે અहिड़ો વીચાર આયો કે અસાંજે દોસ્ત લાइ करे અસીં કયો ખાસો કમ કयूं त મૂંખે અहिड़ો આયો કે ॿिયા त પાણ મڙે કમ કંदा આहियूं, નેકી जा કુરાન શરીફ પढ़ायूं, दुरूद शरीफ पढ़ायूं, પણ હુઝૂર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ચયો કે દુનિયા में ખાસી में ખાસી ચીज़ તો માનવતા અને ઇન્સાનિયત आहे. અને મુફ્તી કચ્છ સૈયદ હાજી અહમદ સાહેબ બાબા સાહેબ હંમેશા પાંખે ચયો કે કચ્છ जी કૌમી એકતા મજબૂત બનાય રખજા, કચ્છ જો ભાઈચારો બનાય રખજા, ઇન્સાનિયત માનવતા जा કમ કંતા. આઉં અને નીતિનભાઈ સાંઈ શાંતિદાસજી મહારાજ વટે પણ વિયા હુઆસીં, ઉની खे પણ ચયો તો ચए કે હુસૈન કદાચ આઉં કચ્છ ॿાहिरां નહીં પહોંચી સઘાં, પણ ઉની પણ શુભેચ્છા સંદેશ ॾિયો. શાંતિદાસજી મહારાજ જો પણ પાણ આભાર વ્યક્ત કयूं था. અને ગામ जा जेकी પણ તમામ ભાઈ સુજીત હુએ, ભાઈ નીતિન હુએ, મુકેશ હુએ, હર્ષદ રૂપારેલ, કપિલ રૂપારેલ કે ઘડુલી પીએચસી જો સ્ટાફ, કલ્પેશ રાઠોડ સાહેબ, જબારભાઈ, બાબા અકબર શાહ અને ભાઈ પ્રિયંક, જંહિં જંહિં અસાંखे સાથ સહકાર ॾिनो, ઉનજો આભાર મञूं था. पंहिंजे ગામ में हमेशा, पंहिंजे विस्तार में हमेशा भाईचारो बणी रहे. ही लोही पाण घड़ुली में, घड़ुली भुज जीवन ज्योत ब्लड बैंक में जमा रखणी अने उते कंहिंखे पण ज़रूर पए, मानव मात्र खे ही कम अची सघे. असीं हिकिड़ो सही जेतिरो पण असांजी बुद्धि प्रमाणे हिकिड़ो ख़ासो कमु करण जी कोशिश कई, अल्लाह इन जो सवाब मरहूम खे ॾे अने असांखे अने असांजो परिवार खे जेको हिन गाम हमेशा इज़्ज़त ॾिने, असीं उन चिले मथे हली सघूं, अहिड़ी अल्लाह असांखे सोच अने समझ ॾे કે મરહૂમ જુસા બા પણ સજે ગામ में અને વિસ્તાર में હિન્દુ મુસલમાન માણહू जे અખ में આંસુ અચી વિયા. અસાંજી દુનિયા में વॾે में વॾી મૂડી हुए. મુંહિંજા ડોસલ પણ એટલા વॾા આગેવાન ન હુઆ, પણ હમેશા ગામ जी એકતા, ભાઈચારો અને મૂંખે ચવંદા હુઆ કે હુસૈન પાણ खे जेकी પણ મિલ્યો आहे ગામ અને हिन વિસ્તાર में ॾिनो आहियो કે મુંહિંજી જન્મભૂમિ લાખાપર ગામ અસાંखे हिन વિસ્તાર में મિલ્યો आहे. ગામ जा તમામ 18 વર્ણ, જસવંત બાપા વે, મીઠોભાઈ વે, રતિલાલ કાકા વે, ભાઈ જુમાભાઈ કોલી વે, બાબુભાઈ સોલંકી વે, કે 18 વર્ણ અસાંखे જેકો હમેશા પરિવાર વાંગર રખે, અસીં ઉનજો તહે દિલ સે આભાર મञूं था. અસાં માલિક વટે ઈ જ મંગો था કે માલિક મુફ્તી કચ્છ સૈયદ હાજી અહમદ સાહેબ બાવા સાહેબ જો સંદેશો आहे इन મથે અને અસાંજે વડીલ જેકો ગામ में ખાસી શામ છॾે વિયા, इन મથે અસાંखे હલે जी માલિક તાકાત અને તૌફીક ॾે. ફરીથી हिते અચીંદड़ તમામ મહેમાન જો આઉં મરહૂમ જુસફ વાઘા રાયમા પરિવાર અને મરહૂમ હાજી અલાના પરિવાર વતી તહે દિલ સે આભાર મञાં थो. જીવન જ્યોત બ્લડ બેંક જો પણ આભાર, તમામ ઘડુલી પીએચસી, ઘડુલી શિક્ષક સ્ટાફ અને ઘડુલી જે તમામ હિન્દુ મુસલમાન ભાઈ જો બિની પરિવાર વતી તહે દિલ સે આભાર મञાં थो.